આવી ગઈ છે આજની ભરતી. આજની શિક્ષક ભરતી વિશે વાત કરવાની છે. ધોરણ એકથી બાર વિષય તમામ, આકર્ષક પગાર તમને ચૂકવણી કરવામાં આવશે. તો ફટાફટ વિડીયોને કરી દેજો લાઇક અને કરી દેજો આપના તમામ મિત્રો સાથે શેર. તો મિત્રો, વાત કરીએ આજની ભરતી અંતર્ગત, તો મિત્રો, સિયાસ સંચાલિત શાળાની અંદર મિત્રો નીચે મુજબના શિક્ષકો છે, એમની ભરતી આવી ચૂકી છે. વાત કરીએ વિસ્તારથી, તો મિત્રો, શિક્ષકો જોઈએ છે સિયા કેમ્પ ટી એન્ડ ટીવી હાઈસ્કૂલની અંદર મિત્રો બાજુમાં છે, નાનોપુરા, આઠવા ગેટ, સુરતની અંદર મિત્રો વેકેન્સી આવી ગઈ છે. સિયાસ બોયઝ પ્રાઇમરી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં આસિસ્ટન્ટ ટીચર ગુજરાતી અને અંગ્રેજી મીડિયમ માટે મિત્રો બધા જ વિષયની જરૂર છે. એક એક શિક્ષક દરેક વિષયનો લેવાનો છે. જ્યારે વાત કરીએ મિત્રો આપણે તો ઇંગ્લિશ મીડિયમની અંદર મિત્રો તમામ વિષય છે, એની અંદર પણ ભરતી બીએ, બીએડ અને એચએસસી, પીટીસી કરેલા વિદ્યાર્થીઓની છે. ત્યાર પછી વાત કરીએ તો ક્રોસેટ secondary school Gujarati medium assistant ટીચરની જરૂર છે. ગુજરાતી મીડિયમ માટે એક છે સાયન્સ માટે અને બીજો છે સોશિયલ સાયન્સ માટે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ક્રોસેટ સેકન્ડરી સ્કૂલ ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને માટે મિત્રો biology, chemistry, physics, biology, physics અને ફિઝિક્સની ગુજરાતી મીડિયમ. જ્યારે વાત કરીએ તો ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી અને અંગ્રેજીના વિષય શિક્ષકોની જરૂર છે. ઉપરોક્ત જાહેરાત માટે લાયકાત ઉમેદવારોએ એમની લાયકાતની માર્કશીટ નકલ સાથે ઉપરોક્ત સરનામે દિવસ ત્રણમાં ઈમેલ સાથે રૂબરૂ સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવી. અરજદારો અરજીમાં મોબાઈલ નંબર, ઈમેલ આઈડી સ્પષ્ટ લખવું. ખાસ નોંધ છે મિત્રો, ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરવાની છે. સેલેરી છે તમને તમારી લાયકાતના ધોરણ અનુસાર આપવામાં આવશે અને આપણા ઇન્ટરવ્યૂના આધારે નક્કી કરવામાં આવશે.